તો સુપ્રભાતના જય માતાજી મિત્રો. આજે તો આપણે નિશાળે vlog ચાલુ કરી દીધો પાછો. આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ જણા હવે રજા લઈને ઘરે જવી છીએ અમે. નથી રહેવું નિશાળે. પછી આવીને ઘરે આવીને હું મીડો ઢોર પાવા. તમે આવું કંઈક કામ કરો કે નહીં? હું તો કરું હો. અને સાંજે પાછા આવી ગયા હાંકડું જોવા. હરેશભાઈ જો માવો બનાવે છે. અને આ પડ્યા કોથળા. અને આ મયંકભાઈ પાછા આવી ગયા હાથ ધોવા. દુકાનવાળા મયંકભાઈ, તમે ઓળખતા જ હશો, એક બે વ્લોગમાં આગળ આવી જશે એટલે. અને પાછા સાંજે જ આવી છીએ કમળાપુર બાજુ. અને આ વિશાલભાઈ બેઠા છે, આ ભાવેશભાઈ, આ કલ્પેશભાઈ, આનું નામ નથી આવડતું. અને પાછા આવી ગયા ખોડિયાર પાન હોટલે. અને જો આ રૂમમાં માંડવી હતી બધી ભરાઈ ગઈ છે.
તો મિત્રો, હવે આપણે મળીએ આગલા વિડીયોમાં.